ચાલો, સરસ મજાનું ફૂલ બનાવી દ્યો. અદબ. સરસ. આજે કઈ વાર્તા કરવાની છે? સંપ ત્યાં જંપ. સંપ ત્યાં જંપ. કબૂતરનું એક ટોળું ઉડતું ઉડતું આમ જતું હતું. કબૂતરનું એક ટોળું ઉડતું ઉડતું જતું હતું. થોડાક થોડોક સમય પસાર થયો. કેટલાક કબૂતરોએ નીચે જોયું. શું જોયું? નીચે એક ઝાડ પાસે ઝાડના દાણા. શેના દાણા? તેમને ત્યાં જવાનું વિચાર્યું. ક્યાં જવાનું વિચાર્યું? દાણા ખાવા. કેના દાણા હતા? કબૂતરોના રાજાએ પણ એ દાણા જોયા. કોને જોયા? કબૂતરોના રાજાએ. દોસ્તો, અહીં ઉતરવું સારું નથી. કબૂતરોના રાજા શું કહે? દોસ્તો, અહીંયા ઉતરવું સારું નથી. મને આમાં કપટ જણાય છે. શું જણાય છે? કપટ. જંગલમાં આટલા બધા દાણા ક્યાંથી હોય? જંગલમાં એટલા બધા દાણા હોય નહીં. જવાનું માંડી વાળો. કબૂતરોનો રાજા શું કે? જવાનું માંડી વાળો, ત્યાં આપણે જવું નથી. કબૂતરોએ રાજાનું કહેવું ન માન્યું. શું કર્યું? એનું કહેવું માન્યું નહીં. કબૂતર જમીન પર ઉતર્યા. ક્યાં ઉતર્યા? જમીન ઉપર. ચપ ચપ ઝાડના દાણા ચણવા મંડી પડ્યા. શું કર્યું? ચણવા માંડ્યા ફટાફટ. આજુબાજુ જોવાનું ભૂલી ની તો દાણા ચણવા જ મળ્યા, ચણવા જ મળ્યા. બરાબર એ જ સમયે તેમના પર ઝાર આવીને પડી. શું થયું? ઝાર આવીને પડી. બધા કબૂતરો ઝારમાં સપડાઈ ગયા. દૂરથી એક પારધી આવતો જણાયો. કોણ આવે દૂરથી? પારઘી. બધા કબૂતર ગભરાઈ ગયા. શું થયું? બધા કબૂતર ગભરાઈ ગયા. કબૂતરોનો રાજા બુદ્ધિશાળી હતો. કોણ બુદ્ધિશાળી હતો? કબૂતરોનો રાજા. ધીરજ કરી બધા કબૂતરોને કહ્યું, ગભરાશો નહીં. રાજા શું કહે? ગભરાશો નહીં, હિંમત રાખો. શું રાખો? સંઘબળથી સંઘળા કામ પાર પડે. હું કહું કે તરત જ એક સાથે ઉડો. રાજા શું કહે? હું કહું ને કે બધા એક સાથે ઉડો. રાજાનું કહેવું મુજબ બધા કબૂતરો એક સાથે ઉડ્યા. ઝાર પણ તેની સાથે ઉડવા લાગી.
રાજાએ શું કર્યું? હું કહું ને કે બધા કબૂતર એક સાથે ઉડો એટલે ઉડવાનું, એટલે બધા કબૂતરો એક સાથે ઉડી ગયા ને એની સાથે ઝાડ પણ ઉડવા લાગી. તેઓ દૂર દૂર ઉડ્યા, એક પહાડ પર પહોંચ્યા. ક્યાં પહોંચ્યા? પહાડ ઉપર. એ વખતે રાજાએ કહ્યું, હવે તમે બધા અહીં પહાડ પર ઉતરો. ક્યાં ઉતરો? પહાડ ઉપર. ત્યાં મારો મિત્ર ઉંદર રહે છે. કોણ રહે છે? ઉંદર. તે આપણને જરૂર મદદ કરશે. બધા કબૂતર ઝાડ સાથે પહાડ પર ઉતર્યા. ક્યાં ઉતર્યા? પહાડ પર. રાજાએ તેના મિત્ર ઉંદરને બોલાવ્યો. કોને બોલાવ્યો? ઉંદર તેના મોટા કુટુંબ સાથે દોડી આવ્યો. ઉંદરભાઈ તેના મોટા કુટુંબ સાથે દોડીને આવ્યો. એ બધા ઉંદરોએ ઝટાફટ ઝપાટા બંધ ઝાડ કાપી નાખી. બધા કબૂતર ઝાડમાંથી છૂટા છૂટ્યા. તેમણે ઉંદરભાઈનો આભાર માન્યો. કોનો આભાર માન્યો? ઉંદરભાઈનો. મજા આવી વાર્તામાં? વાર્તાનું નામ શું હતું? સંપત્યા. કોનું મોટું ટોળું હતું? ઈ ક્યાં ઉડતા હતા? પછી તેને ઝાડ પાસે શું જોયું? કેના દાણા હતા? ઝાડના દાણા હતા ને? તો બધાએ શું વિચાર્યું? દાણા ખાવા નીચે ઉતરીએ. પણ કોણ ના પાડતું હતું? કબૂતરનો રાજા ના પાડતો હતો ને? રાજાનું માન્યું નહીં અને બધાય દાણા ખાવા ત્યાં તો શું થયું? ઝાડ આવીને માથે પડી અને દૂરથી એક પારઘી આવતો જોયો અને કબૂતર બધાય ગભરાઈ ગયા ને? તો રાજાએ શું કીધું? ગભરાશો નહીં, હિંમત રાખો. હું જેમ કહું ને કે બધા એક સાથે ઉડો એટલે બધાયને એક સાથે ઉડવાનું. એટલે પછી બધા એક સાથે ઉડ્યા ને, એટલે ઝાડ પણ હા ઉડવા માંડી અને દૂર દૂર એક પહાડ પર ઉતર્યા ને, ત્યાં કોણ હતું? કબૂતરનો દોસ્તાર કોણ હતો?
કોણ? એનું નામ શું હતું? હા, ઉંદરભાઈ. ઉંદરભાઈ એનું આખું કુટુંબ લઈને આવ્યા ને, પછી જટા બંધ ઝાડ કાપવા લાગ્યા ને, અને પછી બધાય કબૂતરોએ ઉંદરભાઈનો આભાર માન્યો. હા, એટલે બધાય આપણે એક સાથે મળીને કામ કરીએ ને એટલે આપણું કામ થઈ જાય, એકલા ન કરાય. સમજી ગયા? સરસ, વેરી ગુડ.